પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના કારોબારી સભ્યોની ચૂંટણીમાં 10 ફોર્મ રદ થયા હતા, ત્યારે ફોર્મ રદ થયેલ વેપારીઓએ આ રીતે ફોર્મ રદ કરવાની જોગવાઈ ચેમ્બરના બંધારણમાં જ ન હોવાનું જણાવી આ અંગે ચેરિટી કમિશનર કચેરીમાં લેખિત રજૂઆત કરી હતી. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર માહિતી આપી હતી. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના 10 કારોબારી સભ્યો માટેની ચૂંટણી યોજવાનું આયોજન કરાયું હતું, જેમાં પ્રમુખની પેનલની સામેની પેનલના તમામ 10 સભ્યોના ફોર્મ વિવિધ કારણો જણાવી રદ કરાયા હતા. આથી જે સભ્યોના ફોર્મ રદ થયા છે તેઓએ ચેરિટી કમિશનરને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે ચેમ્બર એ વેપારીઓ માટે કાર્યરત અને ટ્રસ્ટના કાયદા હેઠળ નોંધાયેલ સંસ્થા છે. તાજેતરમાં આ સંસ્થાના 10 કારોબારી સભ્યો માટેની ચૂંટણીનું આયોજન થયું છે. કોઈપણ સંસ્થાની ચૂંટણીની તમામ પ્રક્રિયાઓ કરવાની સત્તા માત્ર ને માત્ર નિમણૂક પામેલ ચૂંટણી અધિકારીઓને જ હોય છે, જ્યારે નિયમોને ઘોડીને આ ચૂંટણી માટેનો કાર્યક્રમ માનદ મંત્રી અને સહમાનદ મંત્રીના નામથી જાહેર કરી દેવામાં આવ્યા હતા. એટલું જ નહીં પણ હાલના હોદ્દેદારો હરીફાઈ કે બરાબરી કરવા માનસિક તૈયાર ન હોવાથી સામા પક્ષના ઉમેદવારો નિલેશભાઈ શાંતિલાલ રૂઘાણી, રાજેશભાઈ નરોત્તમદાસ બુદ્ધદેવ, મિલનભાઈ કાંતિલાલ કારિયા, સુભાષભાઈ ચત્રભુજ ઠકરાર, નલિનભાઈ રસિકલાલ કાનાણી, મુકેશભાઈ વૃજલાલ દત્તાણી, શ્યામભાઈ બિપિનભાઈ રાયચુરા, ભાવિનભાઈ દુર્લભજી કારિયા, દીપેશભાઈ તુલસીદાસ સિમરિયા, રાજેશભાઈ ધીરજલાલ માંડવિયાના ઉમેદવારી ફોર્મ ક્ષુલ્લક કારણો સાથે રિજેક્ટ કરી આપવામાં આવ્યા હતા. આથી આ તમામ ઉમેદવારોએ લેખિત રજૂઆત કરી ન્યાયના હિતમાં આગળની કાર્યવાહી માટે પણ તૈયારી કરી છે. સંસ્થાના બંધારણમાં જોગવાઈ પણ ન હોય એવા કારણો સાથે ફોર્મ ગેરકાયદે રદ કરવામાં આવ્યા હોવાનું જણાવી આ ચૂંટણી કાર્યક્રમ તાત્કાલિક અટકાવવા અગર હાલનો કાર્યક્રમ રદ કરી નવેસરથી ચૂંટણી કાર્યક્રમ નિયમ મુજબ પ્રસિદ્ધ કરાવવા અને ત્યાં સુધી કામચલાઉ મનાઈ હુકમ મેળવવા માંગ કરી છે. સભ્યોએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું હતું કે હાર જીત બીજા નંબરની બાબત છે, પરંતુ સંસ્થાના નિયમોને અવગણીને લોકશાહીનું ચીરહરણ થતું હોય તે ચલાવી શકાય નહીં અને સંસ્થાના દરેક સભ્યોએ આ બાબતના સમર્થનમાં આગળ આવવું જોઈએ તેવી અપીલ કરવા પણ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
અમારે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારીની 2024-25, 25-26 માટેની 2 વર્ષ માટેની કારોબારીની સમિતિની 10 સભ્યોની ચૂંટણી તારીખ 14/2/2024ના સર્ક્યુલર મુજબ 10 ઉમેદવારોએ અરજી કરવાની હતી. અમે 10 ઉમેદવારો મિત્રોએ મળીને અમે અરજી કરેલી, જે 19 તારીખ સુધીમાં અમને સામેલ કરવાના હતા. અમે 19 તારીખમાં વ્યવસ્થિત અમારા ફોર્મ ભરીને સામેલ કરી દીધા, પણ ન શુલ્ક જેવી બાબતમાં અમારા ફોર્મ રિજેક્ટ કર્યા છે, જે અત્યાર સુધીમાં ક્યારેય પણ કોઈ પણ સંસ્થામાં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં થયેલ નથી. જે સામાન્ય શુલ્ક બાબત કહેવાય કે એનો ઉલ્લેખ ક્યાંય બંધારણમાં નથી, નથી ફોર્મમાં, નથી એના સર્ક્યુલરમાં. સર્ક્યુલર પણ જે ચૂંટણી સમિતિના અધ્યક્ષ બહાર પાડવો જોઈએ તે બહાર પાડેલ નથી અને નજીવી બાબતમાં મારા 10 ફોર્મ રિજેક્ટ કરેલા છે.
કઈ પ્રકારે
એક તો જાણે પેઢીનું નામ અમારું એ કે તમે લખેલ નથી. હવે પેઢીનો અમે સિક્કો ત્યાં મારેલ છે, સહી કરેલ છે ઉમેદવારે, ત્યાં પેઢીનો સિક્કો મારેલ છે, ખાલી ઉપર લખેલ નથી એવો નામમાં ન શુલ્ક દાવો કર્યો. પછી સભ્યના નંબર, અમારે એક પોતાના સભ્યનો નંબર લખવાનો હોય છે, એક દરખાસ્ત આપવાનો, એક અનુમોદન આપવાનો. હવે અમારો નંબર કદાચ અમારી પાસે હોય, પણ દરખાસ્તનો અનુમોદન આપવાનો નંબર અમારી પાસે હોય નહીં, જેને પૂછીએ એને પણ ખબર નહીં હોય. એટલે સામાન્ય રીતે અમારી પ્રક્રિયા છે કે જ્યાં જેનો અમારો પ્યુન હોય કે કાર્યવાહી કરતો હોય એ દર વખતે નંબર નાખી દે છે. આજે 30 વર્ષની આ પ્રક્રિયા છે. આ પહેલી વાર નથી કે અમે નંબર નથી નાખ્યા. મેં ક્યારેય પણ નંબર નથી નાખેલા. દર વખતે પણ એ ત્યાંનો કર્મચારી જ અમારા નંબર નાખતો હોય છે આમ પૂછીને.
Porbandar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝમાં છેલ્લા 50 વર્ષમાં ફોર્મ ક્યારેય કોઈના રદ થયા નથી. ફોર્મ રદ થઈ શકે તેવી કોઈ બંધારણમાં જોગવાઈ પણ નથી. બંધારણમાં સ્પષ્ટ શબ્દોમાં ક્યાંય એવું નથી લખ્યું કે ફોર્મ રદ થઈ શકે. ફોર્મ ભરવાના છે એ માત્ર કારોબારીની ચૂંટણીનું છે. પ્રમુખ પદ્ધતિની જ્યારે ચૂંટણી થાય છે પ્રમુખશ્રીની, ત્યારે એમાં તો ફોર્મ ભરવાનું પણ નથી. એટલે ફોર્મને અમારી સંસ્થામાં એટલું બધું મહત્ત્વ છે જ નહીં. આ વેપારીની સંસ્થા છે. અમારા ફોર્મ રદ થયા છે એ માત્ર નજીવા કારણોસર, કેમ કે નોમિનલ એવોઇડેબલ કારણો જેને કહેવાય. અમને કોઈ સાંભળ્યા નથી, ચૂંટણી અધ્યક્ષશ્રી દ્વારા અમને સાંભળવામાં આવ્યા નથી. ફોર્મ રદ થઈ ગયા છે ને વાત પૂરી છે એવું 10:45 વાગે ટેલિફોનિક સંદેશો, મેસેજ ટેલિફોન કરીને આપે છે. આ અનુસંધાને અમે એવું ઈચ્છીએ છીએ કે આમાં એક મધ્યસ્થ સમિતિ હોય. અમે પોરબંદરના વેપારી મહાજન આગેવાનોને પણ વિનંતી કરી છે કે ભાઈ, આને સાથે બેસીને આ સંસ્થામાં આવા વિવાદો થતા હોય તો એને નિરાકરણ કરવું જોઈએ. અને ચૂંટણી સમિતિની પણ પરિપક્વતા થોડી ઓછી સાબિત થાય છે આમાં, કારણ કે એમને પણ આ વસ્તુનું જ્ઞાન હોવું જોઈએ કે બંધારણમાં આ ફોર્મ રદ કરવાની કોઈ જોગવાઈ છે જ નહીં. ચૂંટણી સમિતિના જે સભ્યો છે એ ચૂંટણી ક્યારે લડ્યા ન હોય, એ કોપ્ટ થયેલા સભ્યો છે. એમાં એક સભ્ય તો બિલકુલ નવા છે કે જે ગત વર્ષે જ ચેમ્બરના રજિસ્ટર્ડમાં કોઈ પેઢીના માધ્યમથી પહોંચી ગયા છે. ખરેખર એ સભ્ય હતા જ નહીં. આવનારા દિવસોમાં ચેરિટી કમિશનરશ્રીને પોરબંદર અને રાજકોટ અમે રજૂઆત કરેલી છે કે ભાઈ, આ જે છે અમને ન્યાય આપો અને સંસ્થાના હિતમાં નિર્ણય આવે. પરંતુ જો કોઈ કારણોસર ન્યાય આપવામાં વિલંબ થશે તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમારે ન્યાયપાલિકાનો આશરો ના લેવો પડે, પણ સંજોગો વસાત કદાચ લેવો પડે તો પણ અમે એ માટે તત્પર નથી, પણ ના છૂટકે અમારે જવું પડશે. વેપારી મહાજનને અને મધ્યસ્થ સમિતિને અમારી વિનંતી છે. અમે બધા ચૂંટણી સમિતિના જે અધ્યક્ષ છે એમને પણ વિનંતી કરી છે કે ભાઈ, તમે રસ્તો કાઢો અને આવું કોઈ મેજર કારણ નથી. લોકસભાની ચૂંટણીમાં પણ સરકારી અધિકારીઓ માર્ગદર્શન આપે છે અને ફોર્મ ભરાય છે. અહીંયા અમારે વર્ષોથી આ એ જ પ્રણાલી છે અને માર્ગદર્શન માત્ર 3 લીટીનું આ ફોર્મ હોય છે, એમાં કોઈ ભૂલ ન હોય અમારી. અમે 30 વર્ષથી આ ચૂંટણી લડીએ છીએ આ સંસ્થામાં અને આવી કોઈ ભૂલ ભૂતકાળમાં નથી થઈ. આ ગત ચૂંટણીથી જ ફોર્મ રદ કરવાની ગતિવિધિઓ તેજ થઈ છે. ગત વર્ષે પણ આ એક નમૂનો થયો તો રદ નહોતું થયું. આ વખતે એમને આ ચૂંટણી અધ્યક્ષશ્રીએ રદ કરવાની પહેલ કરી છે, જે સંસ્થાના હિતમાં નથી, વેપારી આલમના હિતમાં નથી. વેપાર અને ઉદ્યોગને એક સાથે બેસીને વિકાસ તરફ લઈ જવાનો હોય, એને બદલે વિકાસની વાતોને બદલે વાદ વિવાદની વાતો છંછેડવાનો આ એક મુદ્દો ચૂંટણી સમિતિના અધ્યક્ષશ્રીએ ઊભો કર્યો છે.
ખાસ કરીને અત્યાર સુધી ચેમ્બરના બંધારણનું, નિયમોનું ખરેખર પાલન થાય છે અને નથી થતું તો એના માટે તમારું શું, તમે કેમ અત્યાર સુધી કોઈ પગલાં ન લીધા?
ચેમ્બર ઓફ કોમર્સમાં બંધારણ મુજબ દર વર્ષે પ્રમુખશ્રીની ચૂંટણી, દર વર્ષે કારોબારીની ચૂંટણી કરવાની જ હોય છે. પ્રમુખની મુદત માત્ર એક વર્ષ માટે જ હોય છે અને લાગલગાટ કોઈ પણ પ્રમુખ માત્ર ફક્ત 3 વર્ષ સુધી પ્રમુખ રહી શકે છે. આ બધી ચૂંટણી સમિતિના જે કોઈ હોય છે અધિકારીઓ ચૂંટણી સમિતિના, એ બધું જાણતા જ હોય છે, પરંતુ કોઈ પણ કારણોસર લોકો ત્યાં સુધી વિવાદ ઊભો ન થાય ત્યાં સુધી જતું કરતા આવ્યા છે અને એવી ભાવના સાથે કે ભાઈ આપણી સંસ્થા છે અને ચાલતી હોય તો ડિસ્ટર્બ ન કરવી. પરંતુ હવે આ જ્યારે એક મુદ્દો ઉપસ્થિત થયો છે ને ભવિષ્યને નજરમાં રાખીને આ બધા મુદ્દાને આવરવા જ પડશે. આ બધા મુદ્દા માટે સક્રિય ન્યાય માટે થઈને વ્યવસ્થા કરવી જ પડશે. આ દરેક નાનામાં નાના વેપારીને સ્પર્શે એવી બાબત છે. અત્યારે આમાં ઘણા બધા યુવાન મિત્રો પણ છે આ અમારી સાથે, એ યુવાન મિત્રોને પણ આગળ લઈ આવવાના છે. પોરબંદર શહેરનું વેપાર અને ઉદ્યોગનું સામ્રાજ્ય જે પહેલાં હતું એવું કરવું હોય તો આ સંસ્થા એમાં મહત્ત્વની ભૂમિકા ભજવી શકે એમ છે. અને એ સંસ્થા આ પોરબંદર માટે થઈને જ નાનજી કાલિદાસ મહેતાએ અને અન્ય મહાભૂતપૂર્વ પ્રમુખોએ ઊભી કરેલી હોય, દરેક ગામમાં હોય. તો આવી એવી અમારી ચોક્કસ બધાની ઈચ્છા છે કે વ્યવસ્થિત સંસ્થા ચાલે, સુમેળે બધા સાથે મળીને કામ કરીએ. ચૂંટણી જ ટાળવી જોઈએ સાથે બેસીને એકબીજાએ, પણ વાદ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે અને ના છૂટકે અમારે ન્યાયપાલિકામાં જવું પડે તો આ બધું જ પછી અંકે કરવું પડશે, કારણ કે આ કાયમી જે છે એ કેન્સર છે સંસ્થાની અંદર. એ કેન્સરનું ઓપરેશન વગર તો એનો નિકાલ ન થાય.
રાજકીય કાવાદાવા કરવાવાળા પાછળ કોણ છે, એ કોઈનું નામ આવ્યું છે સામે?
ના, અત્યારે તો ચૂંટણી સમિતિના અધ્યક્ષ જ આ નિર્ણય લઈ શકતા હોય છે અને ચૂંટણી સમિતિ અને એમની સાથે જે જોડાયેલા મિત્રો છે એ એમનો જ આ નિર્ણય છે. એટલે એવું અત્યારે કોઈ આપણા ખ્યાલમાં નથી આવી શકતું કે હોઈ ન શકે કે કોઈ રાજકીય પરિબળ આમાં કામ કરતું હોય.